નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફોકસ લાઈવમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પીએસઆઈના નવા RR આપણી સમક્ષ આવી ગયા છે અને એની સાથે નવા નવા પ્રશ્નો પણ આપણી સમક્ષ આવી ગયા છે કે અભ્યાસક્રમ એક્ઝેક્ટલી શું કહેવા માંગે છે, તૈયારીમાં ભાર શેના ઉપર આપવો જોઈએ, કયો સ્ત્રોત અપનાવવો જોઈએ અને એમાં સૌથી મોટા મોટો પ્રશ્ન છે ગુજરાતી અને ઇંગ્લિશની તૈયારી કેવી રીતે કરવી જોઈએ. તો આજે આપણે એને સમજવાની કોશિશ કરીશું. ગુજરાતી ઇંગ્લિશ ઉપર આપણે જે વિશેષ ભાર આપવાના છે, પરંતુ સૌથી પહેલાં જે પ્રશ્નો જે છે એ આપણી સમક્ષ હોવા જોઈએ. કેવા કેવા પ્રશ્નો જે છે, તો સૌથી પહેલાં વિદ્યાર્થીઓ આ મોટા પ્રશ્નો છે ને, સૌથી પહેલાં આપણે આને જ સમજવાનું છે, કારણ કે વિદ્યાર્થીઓ જે નહીં સમજી શકે. ખાલી અમુક વાર એવું થશે કે ખાલી જીએસ ઉપર ભાર આપશે અથવા તો એવું પણ બની શકે છે કે મેથ્સ એન્ડ રિઝનિંગની ગાથા વધુ ગાવામાં આવશે, પરંતુ પરીક્ષા પાસ કરવાની છે. તો આખી આખી સિલેબસની હું ચર્ચા કરીશ, કેવી રીતે તૈયારી કરવી જોઈએ, એક સ્માર્ટ મૂવ કેવો હોવો જોઈએ એની ચર્ચા કરીશ. સૌથી પહેલાં આપણા આજના સેશનની ચર્ચા છે કે અભ્યાસક્રમ, એની બેઝિક ઇન્ફોર્મેશન, ત્યાર પછી શેના ઉપર ભાર આપવો જોઈએ અને ત્યાર પછી ગુજરાતી અને અંગ્રેજીનું જે પેપર જે છે એમાં શું કરી શકાય, એ સૌથી મોટા મોટો પ્રશ્ન છે, કારણ કે એક નવી વસ્તુ આપણી સમક્ષ કહી શકીએ છીએ. હું એવું ગણું છું કે આ સૌથી બેસ્ટ મૂવ છે. આખી તૈયારીનો જે સિલેબસ આપ્યો છે એમાં જ ઘણા વિદ્યાર્થીઓ શરૂઆતથી જ ભૂલ કરી નાખશે કે ગણિત ઉપર વધુ ભાર આપશે અથવા તો રિઝનિંગ ઉપર આપશે અથવા તો જીએસ ઉપર આપશે. આખી પ્રિપેરેશન જે સિલેબસ બનાવ્યો છે એનો ઉદ્દેશ્ય જ એવો છે કે તમારે બેલેન્સ એપ્રોચ અપનાવવાનો છે અને આગળ આપણે ચર્ચા કરીશું ત્યારે તમને લોકોને સમજાઈ જશે. તો સૌથી પહેલાં આપણે સિલેબસને સમજવાની કોશિશ કરીએ કે સિલેબસમાં કઈ કઈ મહત્વપૂર્ણ વસ્તુ છે. તો આજે આપણે એની ડિટેલ ચર્ચા કરવાની, કઈ કઈ વસ્તુ મહત્વપૂર્ણ છે. તો વિદ્યાર્થી મિત્રો, પહેલી વસ્તુ કે કઈ કઈ વસ્તુ હટાવી દીધી છે એની ચર્ચા કરીએ. તમને લોકોને ખ્યાલ છે કે પહેલાં ફિઝિકલ આવતું હતું, શારીરિક પરીક્ષા, પછી પ્રિલિમ, અને પ્રિલિમ પાસ કરો એટલે મુખ્ય પરીક્ષા તમને એમ આ ત્રણ તબક્કામાં એક્ઝામ હતી. આ વખતે એવું નથી, શારીરિક કસોટી છે અને એના માર્ક કાઢી નાખ્યા છે, એના ગુણ જે છે એને હટાવી દીધા છે. પહેલી વસ્તુ આ છે. અને ત્યાર પછી ડાયરેક્ટ સીધે સીધું મુખ્ય પરીક્ષા છે અને મુખ્ય પરીક્ષામાં બે તબક્કામાં લેવામાં આવશે, એની પણ આગળ ચર્ચા કરવાના છીએ. બીજી વસ્તુ ખાસ કે દોડના જે ગુણ જે છે હટાવી દીધા છે, વજનનું જે માપદંડ હતું એને પણ હટાવી દીધું છે. ખાસ યાદ રાખજો મિત્રો કે વજનનું જે માપદંડ હતું એને પણ હટાવી દીધું હતું. પ્રિલિમ પછી જે ચારસો માર્કની મુખ્ય પરીક્ષા હતી એ સ્ટેજમાંથી હવે આપણે ડાયરેક્ટ જ જે ત્રણસો માર્કની મુખ્ય પરીક્ષા જે છે એમાં આપણે પહોંચી ગયા છીએ. જે પ્રથમ તબક્ક બે તબક્કામાં લેવામાં આવશે. જીએસ એમાં બે પેપર છે, પેપર વન અને પેપર ટુ. બંનેની ચર્ચા કરી નાખીએ કે કઈ રીતના પેપર વન છે અને પેપર ટુ કઈ રીતે છે અને ક્યાં ભાર આપવાનો છે. આ સૌથી મોટા મોટો પ્રશ્ન છે. પેપર ટુમાં ગુજરાતી અને ઇંગ્લિશ માટે આપણે આગળ એના પછી આપણે ચર્ચા કરીશું. સૌથી પહેલા જે પેપર વન જે છે, વિદ્યાર્થી મિત્રો સમજવાની કોશિશ કરજો કે જે પેપર વન જે છે એ એમસીક્યુ બેઝ છે, મતલબ કે ત્યાં લેખિત નથી, લેખિત નથી.
એ પેપર ટુમાં આપણે આવશે લેખિત જે છે. પેપર વન જે છે એમાં એમસીક્યુ બેઝ હશે, મતલબ કે એબીસીડી આપ્યું હશે અને એમાંથી તમારા લોકોએ ટીક કરવાનું છે. ટોટલ જે કલાક આપી છે એ ત્રણ કલાક આપી છે અને ટોટલ પ્રશ્નો જે છે એ બસો પ્રશ્નો છે એક જ પેપરમાં. સમજો વિદ્યાર્થી મિત્રો, પેપર એક જ છે, પેપર વન છે, એમાં બે ભાગ છે, અલગ અલગ રીતે પરીક્ષા નહીં લેવાય. પેપર તો એક જ હશે, અંદર બે ભાગ આપ્યા હશે, ભાગ એક અને ભાગ બી, એટલે ભાગ એ અને ભાગ બી બંનેમાં તમારે મિનિમમ ચાલીસ માર્ક લાવવાના છે. સો સો માર્કનું છે ને, એટલે ચાલીસ માર્ક લાવવાના છે. ભાગ એક જે છે એમાં રિઝનિંગ છે, એના પચાસ માર્ક છે અને જે કોણ જે છે મેથ્સ છે એના પણ પચાસ માર્ક છે. અહીંથી તમારે ઓછામાં ઓછા, મેક્સિમમ તો જેટલા લાવો એટલો ફાયદો છે, ઓછામાં ઓછા ચાલીસ માર્ક લાવવાના છે. અને એવી જ રીતે પાર્ટ બી જે છે જેમાં બંધારણ છે, તમને લોકોને ખ્યાલ હશે, સિલેબસ જોયો હશે, જેમાં બંધારણ છે, ઇતિહાસ છે, જોગ્રાફી છે, ભૂગોળ છે અને સાંસ્કૃતિક વારસો છે, કરંટ અફેર્સ અને જનરલ નોલેજ છે. અને સૌથી બેસ્ટ હું ગણી શકું છું કે અહીં તમે જે ચોથો સેક્શન પચીસ માર્કનો ગણો છો એ બેઝિકલી તમને લોકોને ખ્યાલ હશે કે પર્યાવરણ છે, સાયન્સ એન્ડ ટેકનોલોજી છે. ખાલી સાયન્સ નથી વિદ્યાર્થી મિત્રો, સાયન્સ એન્ડ ટેકનોલોજી છે, એટલે કે સ્પેસ પણ આવશે, ન્યુક્લિયર પ્રોગ્રામ પણ અંદર આપણે ઇન્ક્લુડ ગણી શકીએ છીએ અને ઇકોનોમિક્સ છે. તો અહીં એક એક એરિયા એવો થયો જ્યાં તમારે લોકોએ ધ્યાન રાખવાનું છે, એન્વાયરમેન્ટ, સાયન્સ એન્ડ ટેકનોલોજી અને જે બેઝિકલી ઇકોનોમિક્સ જે છે એની ચર્ચા છે. બંનેમાં તમારે ઓછામાં ઓછા ચાલીસ માર્ક લાવવાના છે, બંનેમાં ચાલીસ માર્ક તો લાવવાના જ છે. સેક્શન એ જે છે પાર્ટ એ છે અને પાર્ટ બી, પેપર વનની ચર્ચા ચાલે છે વિદ્યાર્થી મિત્રો હજી, બંનેમાં મિનિમમ ચાલીસ માર્ક લાવવાના છે. અને ત્યારે જ તમારું પેપર ટુ જે છે, જે ગુજરાતી અને ઇંગ્લિશનું છે, પેપર ટુ જે છે ગુજરાતી અને ઇંગ્લિશનું લેખિત સ્વરૂપમાં, એ બંનેમાં મિનિમમ ચાલીસ માર્ક આવ્યા હશે ત્યારે જ એ પેપર ચેક થશે, એની ચકાસણી જે છે એ ત્યારે જ ચેક થશે. તમે કાલે વ્યવસ્થિત જો તમારે આખું રીડ કર્યું હોય નોટિફિકેશન, તો એમાં લખેલું છે કે પેપર વનના ઓછામાં ઓછા ચાલીસ ગુણ મેળવેલ વિદ્યાર્થીઓને જ પેપર ટુ ચકાસવામાં આવશે. તો પેપર જે વન જે છે એમાં મેથ્સ એન્ડ રિઝનિંગ ઉપર તમારે ભાર આપવાનો છે, એ તમને લોકોને ખ્યાલ હશે. આપણી પાસે ઘણા બધા સારા શિક્ષકો આપણી ગુજરાતમાં છે, તમને લોકો ઓલરેડી બધાને જાણો છો. તો મેથ્સ એન્ડ રિઝનિંગમાં તમારી તૈયારી ઓલરેડી તમને એક અંદાજ તો આવી ગયો હતો કે મેથ્સ એન્ડ રિઝનિંગ તો પૂછાવાનું છે, પરંતુ સાથે સાથે એટલું બેલેન્સ પેપર બનાવ્યું છે કે બીજી બાજુ એમાં પણ પેપર પાર્ટ બી જે છે એમાં પણ ચાલીસ માર્ક લાવવાના છે. હવે ગેમ શું છે, એ રમત બહુ મોટી છે, અહીં સમજવાની કોશિશ કરજો કે તમારી પાસે ત્રણ કલાક છે વિદ્યાર્થી મિત્રો અને બસો સવાલ છે. ત્રણ કલાક છે, બસો સવાલ છે, એટલે કે તમે એવું વિચારશો ને કે હું બે કલાક આને આપી દઈશ. સમજજો વિદ્યાર્થી, ઘણા બધા વિદ્યાર્થીઓનો અહીંથી પ્રશ્ન ચાલુ થઈ ગયા છે કે બે કલાક સર આપણે આને આપી દઈએ અને એક કલાક આને આપી દઈએ. તો વિદ્યાર્થી મિત્રો માનવાની કોશિશ કરજો કે અહીં ડિઝાસ્ટર થવાની સંભાવના છે. ઘણા બધા વિદ્યાર્થીઓનું ડિઝાસ્ટર થશે.
કેવો મૂવ લેશે આગળ આપને ખ્યાલ નથી, પણ વિચાર કરી શકો છો કે અહીં પેપર થોડુંક એવું ડિફિકલ્ટ કાઢી રાખ્યું ને અહીં ચાલીસ માર્ક નહીં આવે ને. અને મને તો એવું લાગે છે કે અહીંથી અહીંની અહીં તો બધા સિરિયસ થઈ ગયા છે, હવે મેથ્સ એન્ડ રિઝનિંગનું મહત્વ સમજી ગયા છે કે મેથ્સ એન્ડ રિઝનિંગ તો કરવું જ પડશે. પરંતુ જો અહીં સિરિયસ ના થયા તો એવું બની શકે કે તમે અહીં બે કલાક આપી દીધા અને સાથે અહીં તમે ચાલીસ માર્ક પણ લાવી ના શકો. પેપર એવું ટફ કાઢી નાખે કે એવા સ્ટેટમેન્ટ બેઝ સવાલો કદાચ પીએસઆઈની પરીક્ષા છે, સ્ટેટમેન્ટ બેઝ પ્રશ્નો પૂછી નાખે અને કદાચ તમે ચાલીસ માર્ક પણ ના લાવી શકો જો કલાક આપી દીધી હશે. મતલબ કે સ્ટ્રેટેજી છે બેલેન્સ હોવી જોઈએ અને તમે લખીને રાખજો કે આ થવાનું છે, કારણ કે આખી સ્ટ્રેટેજી લોકોનું જે વે વે ચાલે છે ખાલી હવે અહીંયા જ ફોકસ કરશે. આનું મહત્વ તમને લોકોને સમજાવી દીધું છે, સાથે સાથે આનું મહત્વ હતું જ, પરંતુ હવે એની સાથે તમે આને નેગ્લેક્ટ ના કરો એના માટે અહીં પણ મિનિમમ ચાલીસ માર્ક લાવવાના છે. મતલબ કે બેલેન્સ એપ્રોચ અપનાવજો. બેઝિકલી બંનેમાં ચાલીસ ચાલીસ માર્ક પહેલાં મિનિમમ પેપર આપતી વખતે જ એવું નક્કી કરજો, જેટલી પણ મોક ટેસ્ટ આપો ત્યારથી જ નક્કી કરજો બંનેમાં પહેલાં હું ચાલીસ ચાલીસ માર્ક કવર કરું, પછી મેક્સિમમ શેમાંથી સ્પીડ આવી શકે છે. ધારો કે તમે પહેલાં કલાક આને આપી અહીંથી ચાલીસ માર્ક લઈ લ્યો અને બીજી કલાક તમે આપીને અહીંથી ચાલીસ માર્ક લઈ લ્યો, એવી એવી કોશિશ કરવાની છે. નેગેટિવ પણ હશે ને વિદ્યાર્થી મિત્રો, સમજવાની કોશિશ કરજો. તો બેલેન્સ એપ્રોચ અપનાવવો પડશે. હવે અહીં ખાસ કરીને જે કારણ કે જો સાડી ચારસો જેટલા પીએસઆઈ આવવાના છે અને પરીક્ષા પાસ કરવાની છે, તો ચોખ્ખી વસ્તુ એ છે કે માર્ક વધુ લાવવાના છે, બીજા બધા કરતાં આપણે આગળ નીકળવું પડશે. ચાલીસથી તો કામ નહીં ચાલે, પણ હા ચાલીસથી ગેમમાં તમે આવી જશો. પહેલાં મિનિમમ તમારે ક્વોલિફિકેશન કરવાનું છે અને મિનિમમ ક્વોલિફિકેશન જે ચાલીસ માર્ક છે ત્યાં મોટી ગેમ રમાવાની છે. તો પણ આપણે શું કરવાનું છે કે પહેલાં ચાલીસ ચાલીસ માર્ક તમારી તૈયારીની અત્યારથી મગજમાં નાખવાનું છે કે બંનેમાં મારે મિનિમમ ચાલીસ ચાલીસ માર્ક હું પહેલી બે કલાકમાં જ ખેંચી લઈશ. પહેલી બે કલાકમાં જ તમારે ચાલીસ ચાલીસ માર્ક ખેંચી કાઢવાના છે કોઈ પણ પરિસ્થિતિમાં. અને બાકીની જે ત્રીજી કલાક મળે એમાંથી બંને પાર્ટમાંથી જે તમને ઇઝી લાગતા હોય કે આ મને આવડે જ છે એ તો કરી જ નાખવાના, પણ પછી તમને એવું લાગે કે હું વધુ કલાકમાં અહીંથી ન્યાય આપી શકીશ, તો બેલેન્સ એપ્રોચ સાથે મેક્સિમમ માર્ક લાવવાની કોશિશ કરજો. આ ખાસ વસ્તુ યાદ રાખવાની છે. તમે કોઈ જીપીએસસીના તમારી આજુબાજુના પ્રિપેરેશન કરતા હોય એવા મિત્રને તમારે મળવાનું અને સાથે સાથે એને પૂછવાનું કે તમે જ્યારે મુખ્ય પરીક્ષા એક બે જેણે મેન્સ લખ્યું હોય એવા વિદ્યાર્થીને પૂછવાનું કે તમે જ્યારે મુખ્ય પરીક્ષા લખવા જાઓ ત્યારે ગુજરાતી અને ઇંગ્લિશ તમારું આખે આખું જીએસની સાથે ગુજરાતી ઇંગ્લિશનું મહત્વ શું છે, એટલે તમને લોકોને જવાબ આપશે કે ગુજરાતી અને ઇંગ્લિશ જે સામાન્ય લાગતું હોય એનું મહત્વ જીપીએસસીના જે વારંવાર આપી રહ્યા છે એની માટે પણ કેટલો માથાનો દુખાવો છે. અને આપણું જે ત્રીજું મૂવ જે છે આખી આખી પરીક્ષાનું એ છે મુખ્ય પરીક્ષામાં ખાસ કરીને કે અહીં બસો માર્કનું આ ત્રણ કલાકનું પેપર અને સાથે સાથે ગુજરાતી અને ઇંગ્લિશનું સો માર્કનું પેપર છે. એમાંથી સિત્તેર માર્કનું આપને ખ્યાલ છે કે ગુજરાતી છે અને એમાં પણ સિલેબસને જે લોકોએ સમજ્યો નથી વિદ્યાર્થી મિત્રો, તમે જે વાંચો છો એના કરતાં થોડુંક અટપટું પણ છે, સમજવાની કોશિશ કરજો. અને જે ત્રીસ માર્કનું જે છે એ ઇંગ્લિશ લેંગ્વેજની સ્કિલ છે. હવે તમે તમારી સાથેના મેં વાત કરી કે જીપીએસસીની જે મુખ્ય પરીક્ષા આપતો હોય એને પૂછવાનું. હવે ભલે પીએસઆઈની આખી પરીક્ષાની પદ્ધતિ અલગ હોય, પરંતુ એને એક એટીટ્યુડ તમને થોડોક અંદાજ આપી દેશે કે ભલે અહીં ગુજરાતી ભાષાની વાત છે, અહીં લેંગ્વેજ આપ્યું છે, બીજું કશું જ નથી આપ્યું, પરંતુ અહીં ભાષાની સાથે સાથે વિદ્યાર્થી મિત્રો તમારે લોકો યાદ રાખવાનું છે કે અહીં સાથે સાથે કહેવામાં નહીં આવે પરંતુ છતાં પણ તમારું જીએસ પણ ચેક થશે અને હું બતાવીશ તમને લોકોને કઈ રીતે થતું આવે છે. ઇનડાયરેક્ટલી તમારું જીએસ પણ ચેક થશે. હવે એ કઈ રીતે ચેક થશે અને કેવા આખો સિલેબસ, આ એસે છે, પ્રેસી રાઇટિંગ શું છે, કોમ્પ્રિહેન્શનમાં કેવા પ્રકારના પ્રશ્નો પૂછે, રિપોર્ટ રાઇટિંગમાં કેવા પ્રકારના હશે, લેટર્સ શું છે, આજે આપણે એને પણ હવે સમજવાની કોશિશ કરીએ. એક એક સિલેબસમાં એક એક જે બિંદુ જે છે એના હું એક્ઝામ્પલ સાથે તમને લોકોને સમજાવવાની કોશિશ કરીશ. સાથે સાથે પીએસઆઈમાં કેવા પ્રકારના પ્રશ્નો આવે છે આજે આપણે એની થોડીક એની પણ ઝલક લઈ લઈશું, કેવા પ્રકારના પ્રશ્નો બની શકે છે મુખ્ય પરીક્ષામાં. હવે આ જે છે એ ડિસ્ક્રિપ્ટિવ છે વિદ્યાર્થી મિત્રો, તમને લોકોને ખ્યાલ હશે, મતલબ કે લખવાનું છે. તમને પૂછ્યું હોય કે તમારે તમારે તમે તમે પીએસઆઈ તરીકે અહીં સેવા બજાવી રહ્યા છો અને તમારા એસપી સાહેબે તમને જે તે મેળા જે છે એનો અહેવાલ લખવાનું કીધું છે, અહેવાલ પ્રસ્તુત કરો, તો તમારે અહેવાલ પ્રસ્તુત કરવાનો છે. તો અહેવાલ એટલે શું? તમારે કોઈ કોઈ ઘટના ઘટી છે તો એ ઘટનાના આધારે તમારે એ લેટર લખવાનો છે, પત્ર લખવાનો છે. પત્ર એટલે શું? પત્ર કઈ રીતે લખી શકાય, કેવા પ્રકારના પત્ર બની શકે છે, તો એ એક એક આપણે જે મુદ્દાઓ જે છે એને સમજવાની કોશિશ કરીએ. તો ગુજરાતી અને ઇંગ્લિશમાં કેવા પ્રકારના પ્રશ્નો પૂછાઈ શકે છે? આપણી પાસે આધાર જે છે એ જીપીએસસીની પરીક્ષામાં જે ડીવાયએસઓ છે, એસટીઆઈ છે, જીપીએસસી ક્લાસ વન ટુની પરીક્ષા છે, પીઆઈની પરીક્ષા છે, એવા પ્રકારના પ્રશ્નો આપણી પાસે બધા પાસે ઉપલબ્ધ છે. તો તમારી પાસે આધાર અત્યારે બીજો કોઈ છે નહીં, તો સૌથી બેસ્ટમાં બેસ્ટ આધાર એ છે કે ડીવાયએસઓનું પેપર હોય, એસટીઆઈનું મુખ્ય પરીક્ષાનું પેપર હોય, પીઆઈનું પેપર હોય, સાથે સાથે જીપીએસસી ક્લાસ વન ટુનું પેપર હોય, એમાં તમારે ઓબ્ઝર્વેશન કરવાનું છે અને એમાં કઈ રીતના લખાણ વિદ્યાર્થીઓ કરે છે એ તમારે જોવાના છે. કારણ કે જીપીએસસી દ્વારા જે પેપર્સ લખે છે સ્ટુડન્ટ્સ, એમની કોપી એ લોકોને પાછી પીડીએફ સ્વરૂપમાં પણ આપી દે છે, હાર્ડ કોપીમાં પણ આપે છે. અને એ આપણી ચેનલમાં પણ આપણે હવે મૂકશું ધીમે ધીમે. આપણો જે પ્રોગ્રામ મેન્સને જીપીએસસી ક્લાસ વન ટુ લઈને મુખ્ય પરીક્ષાનો મેન્સનો પ્રોગ્રામ ચાલતો જ હોય છે, એટલે આપણું આ બેઝિકલી કામ જ આની સાથે સંબંધિત છે. હવે એક એક બિંદુને જોઈએ. સૌથી પહેલા તમારી માટે પ્રશ્ન છે કે નિબંધ. તો નિબંધમાં વિદ્યાર્થી મિત્રો તમને ટોટલ ત્રીસ માર્ક છે અને સાડા ત્રણસો શબ્દોમાં લખવાનું છે. કેવા પ્રકારના નિબંધ પૂછાઈ શકે છે, નિબંધમાં કઈ કઈ વસ્તુ ધ્યાન રાખવી એના તો આપણે અલગથી આખે સેશન આવવાના છે, પરંતુ બેઝિક ઇન્ફોર્મેશન સૌથી પહેલા કે પહેલા આપણે ખ્યાલ હોવો જોઈએ કે શું માહોલ શું છે, સ્ટેજ કયો છે, એ સ્ટેજની ચર્ચા છે. તો આ જીપીએસસીની પરીક્ષાનો સવાલ જે છે ક્લાસ વન ટુનો છે, એમાં અઢીસો શબ્દોમાં હતું, પરંતુ અહીં આપણે બેઝિકલી તમને લોકોને ખ્યાલ હશે કે તમારે સાડી ત્રણસો શબ્દોમાં નિબંધ લખવાના છે.
ત્રીસ માર્ક છે. એક વિદ્યાર્થીએ એવું કીધું કે સાહેબ સાડી ત્રણસો શબ્દોમાં છે તો બે થી ત્રણ નિબંધ આવશે. ના, સાડી ત્રણસોમાં મતલબ કહેવાનો તાત્પર્ય એવો છે, બની સંભાવના મોટા ભાગની નાઇન્ટી ફાઈવ પર્સન્ટેજ છે એક જ આવશે. કારણ કે જ્યારે શબ્દો આપ્યા હોય ને કેટલા શબ્દોમાં નિબંધ લખવાનો છે, એનો મતલબ એવો છે કે તમારે જે નિબંધ જે છે એ સાડી ત્રણસો શબ્દોમાં એક નિબંધ લખવાનો આવશે. અને વિદ્યાર્થી મિત્રો, કારણ કે જો સો સો શબ્દોમાં નિબંધ ન હોય, નિબંધમાં થોડાક મોટા જ શબ્દ વધારે હોય, એટલે તમને એક નિબંધ પૂછાશે, એક નિબંધ પૂછાશે અને સાડી ત્રણસો શબ્દોમાં છે, એટલે તમે એવરેજ ચાર પેજીસ ગણી શકો છો. તમને ચાર પેજ આપવામાં આવશે. કે આ બધી ગણતરી વિદ્યાર્થી મિત્રો બહુ અગત્યની છે. નાની નાની જે ગુજરાતી અને ઇંગ્લિશને લઈને જે તૈયારી જે છે, કેટલા પેજીસ આવશે, કેવા પ્રકારનું લખાણ જોઈએ, કેવો આધાર ક્યાંથી રાખી શકે, તો સૌથી પહેલા ચાર પેજીસની આસપાસ તમને લોકોને જગ્યા આપી શકે છે. વધુ પણ આપી શકે છે, ઓછી તો નહીં આપે, બાકી સમાશે નહીં. કેવા પ્રકારના નિબંધો છે? ભારતનું સાંસ્કૃતિક ભવિષ્ય, પછી છે આજના વૈશ્વિક યુગમાં વૈશ્વિક યુવા પેઢી સામે ઊભા થયેલા પડકારો, જે ચેલેન્જીસ છે એ. ત્યાર પછી ભારતમાં આર્થિક વિકાસમાં યોગદાન આપનારા વેપાર અને વાણિજ્યના મહત્વના ક્ષેત્રો ક્યાં ક્યાં છે એની ચર્ચા કરો. માહિતી વિસ્ફોટ, વરદાન કે અભિશાપ? જે ઇન્ફોર્મેશન વધુ પડતી, તમે વિચાર કરો ટેલિગ્રામમાં કેટલો બધો મારો છે, યુટ્યુબમાં કેટલો બધો મારો છે, માહિતી શું છે, વિસ્ફોટ થઈ રહી છે. હવે એ પ્રકારનું વરદાન છે કે અભિશાપ? તો એ આપણી તૈયારીમાં પણ તમને લોકોને ખ્યાલ હશે કે એટલું બધું મટીરિયલ આવે છે, એટલા બધા આધારો કે આ મારો લેક્ચર છે, એવા કેટલા બધા લેક્ચર આવે, માહિતીનો વિસ્ફોટ તો થાય છે. તો આ માહિતીનો વિસ્ફોટ જે થાય છે એ વરદાન છે કે અભિશાપ? તો આવી પરિસ્થિતિમાં તમારે જે નિબંધ લખવાનો હોય તો બેલેન્સ એપ્રોચ, ત્યાં પણ બેલેન્સ એપ્રોચ જોઈએ. તમારે એવું નહીં કહેવાનું ના ના વરદાન જ છે, તમારે સાબિત કરવું પડશે કે અભિશાપ પણ છે, વરદાન પણ છે, અને યોગ્ય રીતે એનો ઉપયોગ કરશું ત્યારે આપણું કલ્યાણ થવાનું છે. આ તમારો જે શરૂઆતથી લઈને અંતનો આખો જે સ્ટ્રક્ચર જે છે એ તમને લોકોને ખ્યાલ આવજો. કોઈ પણ નિબંધની શરૂઆત થાય તો સૌથી પહેલા ઇન્ટ્રો હોય, એટલે કે બેઝિકલી તમારી શરૂઆત જે છે. ઇન્ટ્રો અલગ અલગ રીતે શરૂઆત કરી શકે છે. કોઈક ડેટા દ્વારા શરૂ કરે છે, કોઈક રિપોર્ટ દ્વારા શરૂ કરે છે, કોઈક ઇન્ડેક્સ દ્વારા શરૂ કરે છે, કોઈ કોટ્સ દ્વારા એટલે કે કોઈ સુવિચાર દ્વારા શરૂ કરે છે, અને કોઈ એનેકડોટ્સ એટલે કે બેઝિકલી સ્ટોરી દ્વારા શરૂઆત કરે છે. સમજો વિદ્યાર્થી મિત્રો, આ તો બેઝિકલી ઇન્ટ્રોની વાત છે. એવી જ રીતે જે બોડી જે છે, ઇન્ટ્રો પછી જે બોડી આવે છે, મુખ્ય બોડી, એની શરૂઆત અલગ અલગ લોકો કરે છે. કોઈ બેઝિકલી સબ્જેક્ટ વાઇઝ જાય છે, કોઈ સ્ટેક હોલ્ડર્સ પ્રમાણે જાય છે. તો આ બધી અલગ અલગ પ્રકારની ટેકનિક્સ છે કે તમારે લોકોએ નિબંધ કઈ રીતે લખવો જોઈએ. કહેવાનો મતલબ એક છે વિદ્યાર્થી મિત્રો કે માત્ર ને માત્ર જો તમને એવું લાગતું હોય કે અહીં ખાલી ખાલી મારું ગુજરાતી ભાષા ઉપરની પકડ જે છે એ જ જોવામાં આવશે, તો તમે ત્યાં થોડુંક સાચવજો.
ગુજરાતી હોય કે ઇંગ્લિશ હોય, તમારી ભાષા તો સો ટકા ચેક થવાની છે, પરંતુ તમને જે એ જ મળવાનો છે, તમને જે ફાયદો જે મળવાનો છે એ તમારું ત્યાં જીએસનું તમારું જે કર્તવ્ય છે એ પણ બતાવવાનું છે. તમારી ભાષાની શૈલી જે છે એ પણ તમારે બતાવવાની છે. તમારો જે ફ્લો જે છે, તમે જે કોઈ વાંચી રહ્યું છે તો એ તમારો ફ્લો પણ તમારે લોકોએ ત્યાં બતાવવો પડશે કે એને અ- અ- અચાનક અલગ ઘટનાઓ ચાલુ નથી થઈ જતી, એક પછી એક વાત આવી રહી છે અને પોતે જે આર્ગ્યુમેન્ટ કરી રહ્યો છે વ્યક્તિ, તમે આર્ગ્યુમેન્ટ કરી રહ્યા છો ત્યાં, તો તમારી આર્ગ્યુમેન્ટ્સમાં વેલિડ પોઈન્ટ હોવા જોઈએ, કન્વિન્સિંગ પોઈન્ટ હોવા જોઈએ. હવે આ બેઝિકલી વસ્તુ જે છે એને સ્કીપ કરી શકાય એવું નથી. ગુજરાતી અને ઇંગ્લિશ જે સો માર્કનું પેપર છે એ લખીને રાખજો કે ફાઇનલ સિલેક્શનમાં એ એ આખી આખું ડિસાઇડિંગ ફેક્ટર બનવાનું છે અને અહીં જ લોકો માર ખાવાના છે. જો મેં વાત કરી ને કે જે બેઝિકલી આપણે મેથ્સની વાત કરીએ તો મેથ્સમાં સારા સારા ફેકલ્ટી ગુજરાતમાં બહુ બધા છે અને લોકોને ખ્યાલ છે. બકુલ પટેલ એક સર છે, એક નીરજ ભરવાડ સાહેબ છે, યાજ્ઞિક બારોટ સર છે, નારાયણ સર છે, ભ- ભોરડા ગાઈડન્સવાળા. તો આવા આટલું તો મને થોડા ચાર પાંચ નામ બોલ્યું છું, પણ બહુ સારા સારા મેથ્સમાં ફેકલ્ટી છે, એટલે આપણે મેથ્સ એન્ડ રિઝનિંગનું ખ્યાલ છે અને તમે લોકો ઓલરેડી તૈયારી કરી રહ્યા છો. જનરલ સ્ટડી માટે પણ ગુજરાતમાં સારી સારી સંસ્થાઓ છે અને સાહેબે આપણે હસમુખ પટેલે હિન્ટ આપી દીધી છે કે બેઝિકલી એનસીઈઆરટીમાંથી અમે સ્ત્રોત લેવાના છે. પૂછવામાં આવ્યું કે તમારે જીસીઈઆરટી કે એનસીઈઆરટી શેમાંથી સ્ત્રોત લેશો, ત્યારે એમણે ક્લિયર કટ કીધું છે કે જીસીઈઆરટી કરતાં થોડુંક હું એનસીઈઆરટી ઉપર ભારંગ જે ભાર જે છે એ વધુ આપવા માંગુ છું. સમજો વિદ્યાર્થી મિત્રો, બોલી રહ્યા છે જે પોતે પેપર આખું જે આખું સ્ટ્રક્ચર બનાવી રહ્યા છે એ જ બોલી રહ્યા છે. તો મતલબ કે ત્યાં પણ આપને લોકોને ખ્યાલ છે કે ભાઈ જીએસમાં આપણે બેઝિકલી એનસીઈઆરટી પર ફોકસ કરવાનું છે. જે ઇકોનોમિક્સ છે આપણે ક્યાંથી કરવાનું? એનસીઈઆરટી જ કરવી પડે. અગિયારમા ધોરણની જે મેક્રો ઇકોનોમિક્સ છે એ જ વાંચવાની છે, ત્યાંથી જ સવાલ આવવાના છે. એન્વાયરમેન્ટનો જે સેક્શન જે છે, બારમાની બાયોલોજીનું તમારે બુક જે છે ગુજરાતી બોર્ડની પણ ચાલશે, કોઈ પણ ચાલશે, એમાં જે બારમા ધોરણની બાયોલોજી સેક્શનમાંથી ચારથી પાંચ ચેપ્ટર જે છે એ તમારે લોકોએ સમજવા પડશે. કારણ કે એનસીઈઆરટી can ખાલી એવું નથી કે એનસીઈઆરટી, આપણે એનસીઈઆરટી એટલે કેવું સમજીએ છીએ કે બેઝિકલી ઇતિહાસ અને ભૂગોળની એનસીઈઆરટી જ વાંચવાની, પણ પર્ટિક્યુલર ચેપ્ટર્સ છે બારમા ધોરણની. આપણે હું તમને બાયોલોજીના ચેપ્ટર્સ જે છે એન્વાયરમેન્ટને લઈને એ ચેપ્ટર્સની હું તમને લોકોને આપણી ટેલિગ્રામ ચેનલ છે ત્યાં હું પીડીએફ મૂકી દઈશ. એ ત્રણ ચાર ચેપ્ટર છે એ એ ખાસ કરવાના છે અને તમે જોશો કે જેટલા પણ સવાલ આવે છે ફરી ફરીને ત્યાંથી જ આવવાના છે. ઇવન જીપીએસસીમાં ત્યાંથી આવે છે, અરે યુપીએસસીમાં ત્યાંથી આવે છે. એન્વાયરમેન્ટના અમુક જે બેઝિક સ્ટ્રક્ચરને લઈને જે સવાલો જે છે, ઇકોનોમિક્સમાં અગિયારમા ધોરણની મેક્રો ઇકોનોમિક્સ જ કરવાની છે. અને અહીં બેઝિકલી તમારે કરવાનું છે, સમજો વિદ્યાર્થી મિત્રો, આ વાંચીને જો તમને લોકોને એવું કહે કે ના હું ખાલી વાંચીને ગુજરાતી અને ઇંગ્લિશનું પેપર સોલ્વ કરી નાખીશ તો તમારી ભૂલ છે. લખવું પડશે, પ્રેક્ટિસ, આન્સર રાઇટિંગ કરવું પડશે. સંક્ષેપીકરણ એટલે શું? એને આપણે અંગ્રેજીમાં પ્રેસી કીધું છે. મતલબ કે તમને લોકોને એક ફકરો આપ્યો છે કે એક્ઝામ્પલ આપું કે કોઈ ફકરો આપ્યો છે એને તમારે વન થર્ડમાં એટલે ટૂંકાણમાં તમારે લોકોએ કહી દેવાનું છે.
તમને તમારા એસપી સાહેબ પૂછે કે કઈ ઘટના ઘટી, તમે શાંતિથી ધીમે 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 દસ પંદર ફકરામાં જવાબ આપશો તો નહીં ચાલે. પીએસઆઈ છે તમે, ફટાફટ તમારે સંક્ષેપીકરણ કરીને કહેવાનું છે સર કે આટલી આટલી મહત્વપૂર્ણ ઘટનાઓ ત્યાં ત્યાં બની છે, સમય ઓછો છે, મારામારી ચાલી રહી છે, એક પ્રકારનું દંગા ચાલી રહી છે, તે તમે શું કરી રહ્યા છો? ધીમે ધીમે એક્સપ્લેન કરશો. સંક્ષેપીકરણ મતલબ કે પ્રેસી રાઇટિંગ જરૂરી છે. તો બેઝિકલી ધારો કે એક એક્ઝામ્પલ આપું, સાદું એક્ઝામ્પલ, કે આ એક રૂમ છે, રૂમમાં જે રંગ જે છે રૂમનો એ બ્લેક કલરનો છે, રૂમમાં એક પ્રકારની સારી એવી સુગંધ આવી રહી છે અને રૂમમાં પ્રકાશ વ્યવસ્થિત ચાલી રહ્યો છે. આ કેવા ચાર અલગ અલગ સ્ટેટમેન્ટ કરીએ, અલગ અલગ વાક્યો કર્યા. તમારે એમાંથી અને, તું, તારી એ જે એક્સ્ટ્રા જે ખોટે ખોટા શબ્દો હોય એ કાઢી નાખવાના. અને, હતો, મતલબ કે જે બિનજરૂરી શબ્દો જે છે એને હટાવી દેવાના છે. કે એક રૂમ છે જે કાળા કલરનો રૂમ છે, જે કાળા કલરના રૂમમાં સારી એવી સુગંધ આવી રહી છે, સિમ્પલ, જો એક જ લાઈનમાં પતી જાય, ચાર પાંચ લાઈનની જગ્યાએ. તો બેઝિકલી સંક્ષેપીકરણ એક આ પ્રકારનું. આ તો મેં લાઈવ અત્યારે અત્યારે એક્ઝામ્પલ મારી રીતે બનાવ્યું છે. આપણે એની માટે વ્યવસ્થિત એક સ્ટ્રક્ચર બનાવવું પડશે. તમારે લોકોએ ખબર પડવી જોઈએ કે એમાં કઈ રીતની કયા કયા શબ્દો જે છે એ જરૂરી હોય છે. વિદ્યાર્થી મિત્રો, એની સાથે સાથે બેઝિકલી કોમ્પ્રિહેન્શન એટલે કે ફકરામાંથી જવાબ આપવાના હોય છે. જીપીએસસીનું જ મેં મોડેલ લીધું છે. બેઝિકલી એમાં એક ફકરો આપ્યો હોય અને એમાંથી તમને અલગ અલગ પ્રશ્નો પૂછ્યા હોય કે નાયિકા અને મુકુંદનો સંબંધ શું છે, નાયિકાની પ્રેમની વિભાવના શું છે, વિભાવના એટલે કે એનો કન્સેપ્ટ શું છે, એની વ્યાખ્યા શું છે, એવું પણ ગણી શકીએ. નાયિકાનો સંઘર્ષ વર્ણવો. આખી કથામાં તમને લોકોએ એવું ના લખ્યું કે નાયિકાનો સંઘર્ષ શું છે, પણ એનો સંઘર્ષ તમે વાંચીને તમને લોકોને ખ્યાલ પડતો હોય. બીજી વસ્તુ કે આ તો બેઝિક છે આ એક પ્રકારનું. અહીં પણ તમને લોકોને એવું પૂછી નાખે કે બેઝિકલી જે શબ્દ જે છે, ધારો કે સાંજ શબ્દ માટે આ ફકરામાં બીજો કયો શબ્દ આપેલો છે, તો ત્યાં સમાનાર્થી આવી ગયું. તમને એવું પૂછે સાંજ શબ્દ માટે વિરુદ્ધાર્થી શબ્દ કયો આપ્યો છે, અથવા તો કોઈ શબ્દ સમૂહ તમને આ શબ્દ સમૂહ એક શબ્દ સમૂહ મૂકી દે મોટે મોટો અને તમને કહે કે એની માટે જે એક શબ્દ સમૂહ આખી લાઈન મૂકી લાઈન મૂકી દે, તમને એની માટે એક શબ્દ સમૂહ ફકરામાંથી ગોતવાનું કહી દે, અથવા તો એક બેઝિકલી શબ્દ સમૂહ હોય એનો અર્થ તમને લોકોને પૂછી નાખે. મતલબ કે અહીં કોમ્પ્રિહેન્શનમાં તમારું ગ્રામર પણ ચેક થવાની ફૂલ સંભાવના છે. એવું નથી ખાલી ફકરામાંથી જ જવાબ દેવાના છે, ત્યાં તમારું ગ્રામેટિકલ કેટલીક ક્ષમતાઓ જે છે એ પણ તમને લોકોને પૂછી શકે છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, જે જીપીએસસીમાં જે આપ્યું છે અહેવાલ, રિપોર્ટ છે અને બીજું છે લેટર. તો અહેવાલ શું છે વિદ્યાર્થી મિત્રો? તમે પોતે ન્યૂઝપેપરમાં ક્યાંક ને ક્યાંક વાંચ્યું હશે કે કોઈ કોઈકની મુલાકાત લીધી હશે કોઈ પત્રકારે અને એને અહેવાલ પ્રસ્તુત કર્યો છે. પરંતુ અહીં તમને લોકોને તમે પીએસઆઈ તરીકે છો અને તમને કોઈક મુલાકાત લ્યો છે એવો પણ અહેવાલ રિપોર્ટ જે છે પૂછી શકે છે. જીપીએસસીનો જ એક સવાલ સમજવાની કોશિશ કરીએ કે તમે લીધેલી ગુજરાતની પ્રસિદ્ધ ચિત્ર વિચિત્ર મેળાની મુલાકાતના અનુભવોને રજૂ કરતો અહેવાલ પ્રસ્તુત કરો. અહીં basically G P S C one G P S C class one ટુમાં deputy collector તરીકે તમારું ઓબ્ઝર્વેશન કેવું છે એ ચેક કરવા માટે કહી રહ્યા છે. જો સમજો, અહીં અહીં આ ચિત્ર વિચિત્રનો મેળો જે છે આવો પ્રશ્ન પૂછી નાખ્યો. હવે અહીં તમારું જીએસ આવ્યું કે ના આવ્યું?
થોડું ઘણું તો આવવું જોઈએ ને. ચિત્ર વિચિત્રનો મેળો ક્યાં થાય છે? કારણ કે તમે ડાયરેક્ટ એવું કે ચિત્ર વિચિત્રના મેળામાં હું સુરેન્દ્રનગર ગયો તો તો સામેવાળાને વાંચવાની નહીં મજા આવે કે તું સુરેન્દ્રનગર શા માટે ગયો હતો. સમજો તમે વસ્તુ જે કહેવા માંગુ છું કે થોડુંક બેઝિકલી તમારું જે જીએસ છે એ ઇનડાયરેક્ટલી ચેક થઈ જ જવાનું છે. અને ભલે ના કે ભાષા જ ચેક થવાની છે, પરંતુ તમારું જનરલ સ્ટડી ભલે કે નહીં, પણ તમે જે રીતે વિચારો કે ચિત્ર વિચિત્રના મેળામાં તમે સુરેન્દ્રનગરમાં લીંબડી જઈને ચિત્ર વિચિત્રનો મેળો કરો તો કેવું લાગે? સામેવાળા ના મજા આવે, એને અંદરથી ના ગમે, પેપર ચેક કરનારને ના ગમે કે આની યાર આની જોડે મજા, આ વાંચવાની મજા નથી આવતી. એવી જ રીતે તમને બેઝિકલી મેં વાત કરી પ્રમાણે કે તમે પીએસઆઈ છો અને તમે તમારા ડીવાયએસપી અથવા તો તમે પીઆઈ અથવા તો તમારા એસપીને તમે લેટર લખી રહ્યા છો. અહીં પ્રકારનો છે કે જાહેર ખબરો બજારને કેવી રીતે નિયંત્રિત કરે છે એ વિશેના અહેવાલ અવલોકનો વર્ણવતો પત્ર લખો અબક કરીને. જો ખાસ કરીને કે અહીં તમારે લોકો અહીં અબક લખ્યું છે, અબકને લખવાનું કીધું છે, મતલબ સિમ્પલ છે કે તમારી પોતાની ઓળખ સુનિશ્ચિત થવી ના જોઈએ. અહીં જો અબક, ક ખ ગ આ બધા શબ્દો પણ બહુ જ અગત્યના છે. તમારી પોતાની આઈડેન્ટિટી જે છે પેપરમાં છે ખબર ના પડી જવી જવી જોઈએ. ધારો કે હું પેપરમાં ઇન્દ્રજીત એવું લખી ના શકું, મારી પોતાની ઓળખ સુનિશ્ચિત ના થવી જોઈએ. આ જીપીએસસીનું મોડલ છે, પણ આ જ મોડલ આવવાનું છે. આપને ખ્યાલ છે કે તમારી જો ઓળખ સુનિશ્ચિત થઈ જશે સામે તો તમે એક્ઝામને કંઈક ડાયલ્યુટ કરો છો એવી સંભાવના છે. તો આપણે અહીં પણ બચવાનું છે. ભલે કદાચ આવું તો જાહેરાત નોટિફિકેશન વ્યવસ્થિત આવશે ત્યારે બધી વસ્તુ કહેશે જ, ના કહે છતાં પણ આપણે સમજી જવાનું છે કે ભાઈ આપણે અમુક વસ્તુ આપણી ઓળખ જે છે એ સુનિશ્ચિત ના થાય, એ બહાર ખબર ના પડે, એ ધ્યાન રાખવાનું છે. બરાબર છે? તો આ એક પ્રકારનું પત્ર લેખન કેવા પ્રકારના છે એનું પણ મેં તમને લોકોને મોડેલ આપ્યું છે. પ્રેસી મેં તમને જે સંક્ષેપીકરણ કીધું એ જ પ્રકારનું ઇંગ્લિશમાં તમે જોઈ શકો છો. સાથે સાથે તમે ઇંગ્લિશમાં પણ આ જે ફકરો આપ્યો છે એ ફકરામાંથી તમારા લોકો અલગ અલગ પ્રકારના પ્રશ્નો હોય છે એ બેઝિકલી તમે જોઈ શકો છો કે ફકરો હોય એમાંથી તમને લોકોને અલગ અલગ પ્રકારના પ્રશ્નો બને છે. ધારો કે ટાઇટલ આપો, એના કારણો જણાવો, બેઝિકલી કેવી રીતે કર્યું છે, આ why, what, how, where, W H question, આ બધી જ તૈયારી કરવી પડશે અને એનાથી જ ચાલવાનું છે. અને ડિસ જે કહેવાય ને કે ડિસાઇડિંગ ફેક્ટર અહીં જ નક્કી થવાનું છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો ઇંગ્લિશના પેપરમાં જે છે ભાષાંતર છે, ખાસ યાદ રાખજો કે ગુજરાતીમાંથી ગુજરાતીમાંથી ઇંગ્લિશમાં ભાષાંતર કરવાનું છે. તો આખે આખો આ સિલેબસ છે. બેઝિકલી ચર્ચા મેં કરી એ પ્રમાણે કે કેવા પ્રકારના પ્રશ્નો બની શકે છે, મહત્વપૂર્ણ બેઝિક ઇન્ફોર્મેશન છે. અને આગળ આપણે આના માટેનો કોર્સ પણ લાવવાના છીએ. રેકોર્ડિંગ આપણે જોગ્રાફીનું, પોલિટીનું અને હિસ્ટ્રીનું ચાલી રહ્યું છે. પચીસ ટકા કોર્સ આપણો રેકોર્ડ થઈ જશે એટલે ડાયરેક્ટ બેઝિકલી હું એને કોર્સ છે એને એને પબ્લિશ કરી દઈશ. અત્યારે બેઝિકલી પહેલાં હું રેકોર્ડિંગ બેઝ ઉપર આપણે જઈ રહ્યા છીએ. તો ખાસ સિમ્પલ વસ્તુ છે, આખી વસ્તુ જે ચર્ચા કરી પ્રમાણે ખાસ યાદ રાખવાનું છે કે તમારે લોકોએ તમારે ખાસ યાદ રાખવાનું છે કે જો રનિંગના માર્ક નથી, વજન નથી, તો મતલબ કે બેઝિકલી તમારી માટે બસો માર્કનું એમસીક્યુ બેઝ અને સો માર્કનું ગુજરાતી ઇંગ્લિશ છે. તો જે આ બસો માર્કનું છે એમાં સૌથી પહેલાં ચાલીસ ચાલીસ માર્ક પહેલી બે કલાકમાં તમારે લાવવાની કોશિશ કરવાની છે.
બે કલાકમાં નહીં તો ત્રણ કલાકમાં ચાલીસ ચાલીસ માર્ક તો લાવવાના છે, લાવવાના છે ને લાવવાના છે. અને ઘણા બધા નીકળી જવાના છે, એ પણ લખી રાખજો. ઘણા બધા નીકળી જશે. સૌથી પહેલા તો દોડમાં નીકળશે, ભલે એના ગુણ ના હોય, સમજો હવે ગુણ નીકળી ગયા છે એટલે લોકો થોડાક લાઇટ લેવાની કોશિશ કરશે. ગુણ નથી એટલે પહેલા કેવું વીસ વીસ મિનિટમાં દોડતા હતા, પણ હવે ગુણ નથી એટલે થોડાક રિલેક્સ થઈ જશે. એટલે દોડમાં ઘણા વિદ્યાર્થી નીકળશે. વજન વજનનું માપદંડ નથી તો દોડમાં નીકળશે. એટલે બેસિકલી શું છે કે મેથ્સ એન્ડ રિઝનિંગમાં તો લોકોએ તૈયારી ચાલુ કરી દીધી છે. જો તમે લોકોએ ના કરી હોય તો કરી દેજો. અને પાર્ટ બી જે છે એ તમારે લોકોએ ખાસ યાદ રાખવાનું છે કે એમાં એનસીઆરટી આપણી માટેનો સૌથી મોટા મોટું હથિયાર રહેશે. એનસીઆરટી ઉપર જ તમારે લોકો ફોકસ કરવાનું છે. ત્યાં જ તમને લોકોને એન્વાયરમેન્ટ છે, સાયન્સ એન્ડ ટેકનોલોજી માટે થોડું કરંટ અફેર્સ છે, ઇકોનોમિક્સ અગિયારમા ધોરણની જે છે મેક્રો ઇકોનોમિક્સ એ કરવાની છે. બેઝિકલી જો ના થઈ શકતી હોય તો ચિંતા ના કરતા, આપણા કોર્સમાં આપણે એને ઇન્ક્લુડ કરી દીધી છે. એન્વાયરમેન્ટમાં જે બારમા ધોરણની જે બાયોલોજી જે છે એની પુસ્તકના ત્રણથી ચાર ચેપ્ટર છે એ ખાસ કરી શકાય છે. હિસ્ટ્રી, જોગ્રાફી, કલ્ચર, હિસ્ટ્રી જોગ્રાફીમાં તો એનસીઆરટી જે છે ઓલ્ડ એન્ડ ન્યૂ બધી વાંચી શકો છો, ગજબની છે. કોન્સ્ટિટ્યુશનમાં બેઝિકલી એમાં પણ એનસીઆરટી છે. પબ્લિક એડમિનિસ્ટ્રેશનમાંથી પણ સવાલો આવવાની સવાલો આવવાના છે. એના બેઝિકલી એમસીક્યુ જ કરવાના, બહુ એટલું બધું બહુ ડેપ્થમાં નહીં જવાનું. એના એમસીક્યુ જે અલગ અલગ પુસ્તકો આપણે એની બુકલેટ બનાવીએ છીએ અને એ પબ્લિક એડમિનિસ્ટ્રેશનના પ્રશ્નો તમારે મેક્સિમમ કરવાના હોય છે. તો આ બેઝિકલી છે પાર્ટ ટુ. બંનેમાં ચાલીસ ચાલીસ માર્ક લાવવાના તો જ તમારું પેપર ટુ ચેક થવાનું છે. તો ખાસ અહીં તમારે લોકોએ જે પ્રિપરેશન કરવાની જે છે એ તમે મેક્સિમમ તમારે લોકોએ લખવાનું છે. તમને લોકોને જો એવું લાગતું હોય કે હું ખાલી લેક્ચર જોઈ લઈશ અને પાસ થઈ જઈશ તો મોટી ભ્રમણા ક્રિએટ કરી રહ્યા છો, નહીં થાય. સિમ્પલ વસ્તુ છે. કહું ને, જીપીએસસીમાં તમારે પોતે આ આ સ્ટાઇલ જોઈને જીપીએસસીના કોઈ બેથી ત્રણ વખત જેણે આપ્યું હોય એને ખાલી બતાવી દેજો, તમને ઘણા બધા જવાબો પોતે જ આપી દેશે. અહીં તમારે આન્સર રાઇટિંગની પ્રેક્ટિસ કરવી જ પડશે. જો આન્સર રાઇટિંગમાં બે પ્રકારનું હોય, જનરલ સ્ટડીમાં પહેલાં વાંચવું પડે પછી લખાય, પણ ગુજરાતી ઇંગ્લિશમાં લખવાની રીતસરની શરૂઆત કરવી પડે, કરવી જ પડે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પહેલાં બેઝિક થોડોક સમય દરેક વસ્તુના બેઝિક સમજો અને લખો. લખવા સિવાય કોઈ એનો ઉપાય નથી. જેટલું લખશો એટલા માર્ક આવશે, બીજું કોઈ વસ્તુ નથી. તમને ફેરવી ફેરવીને બધું જ કહેશે. હા, એના સ્ટ્રક્ચર સમજો, સારી જગ્યાએ એને ચેક કરાવડાવો, કઈ રીતે પ્રેઝન્ટેશન કઈ રીતે સુધારી શકાય. એમાં ચારથી પાંચ મુદ્દાઓ અત્યારે બોલી જાઉં છું, પછી બીજો સેશનમાં આપણે એ પણ લઈ લઈશું. એમાં પ્રેઝન્ટેશન તમારે કઈ રીતે સુધારવું છે ખાસ વસ્તુ, તમારી જે ડેટા કેટલો ડેટા બેંક તમારી પાસે જોશે, ભલે તમને ગુજરાતી ઇંગ્લિશ લાગે છતાં પણ જોશે. આ અમુક પ્રકારના મહત્વપૂર્ણ બહુ ઓછા પણ ડેટા પણ જોશે. તમારું જે કન્ક્લુઝન જે છે, કોઈ પણ વસ્તુનું કન્ક્લુઝ કન્ક્લુઝન એન્ડ કરતા હોય, સમાપન કરતા હોય, તો ત્યાં તમે એક આશાવાદી તમારો એપ્રોચ હોવો જોઈએ, નિરાશવાદી ના હોવો જોઈએ. ભારતનું આમાં કંઈ થવાનું નથી એવી વાતો નહીં કરવાની. આશાવાદી એપ્રોચ તમારે લોકોએ રાખવાનો હોય છે.
બીજી વસ્તુ કે તમારું જે ચેકચાક જે થાય છે એ ઓછામાં ઓછી લગભગ ના જ થવી જોઈએ, જેટલી ઓછી થાય એટલી સારી છે. અક્ષરો જે છે એ સુવાચ્ય હોવા જોઈએ. હું સુંદરની વાત નથી કરતો, સૌ સુંદર હોય તો સારામાં સારું, પણ પહેલાં સુવાચ્ય બનાવો, સામેવાળાને વાંચવામાં તકલીફ ના પડવી જોઈએ. અમુક જગ્યાએ જરૂર પડે તો અંડરલાઇન કરવી પડે, અંડરલાઇન કરજો, બોક્સ કરજો, આ બધી વસ્તુઓ જરૂરી છે. બેઝિકલી આપણે એક નવા સેશન સાથે એ ગુજરાતી અને ઇંગ્લિશમાં એક એક ટોપિકને લઈને આગળ આપણે સેશન લાવવાના છીએ અને આપણો કોર્સ પણ બનાવી રહ્યા છે પીએસઆઈ માટેનો, રેકોર્ડિંગ ચાલુ છે. પચીસ ટકા કોર્સ આપણો રેકોર્ડ થઈ જશે એટલે હું બેઝિકલી એને પબ્લિશ કરી દઈશ. તો વિદ્યાર્થી મિત્રો, આજનો સેશન અહીં જ આપણે પૂર્ણ કરીએ. ધન્યવાદ.